નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વધુ વેગવંતુ બનાવવા Garfab Tex LLP દ્વારા એક નવી શરૂઆત. સુરતનો કાપડ ઉદ્યોગ માત્ર ભારત નહીં પરંતુ વિશ્વભરમાં પ્રખ્યાત છે. સુરતમાં બનેલું કાપડ વિશ્વના ખૂણે ખૂણે સુધી પહોંચે છે. ખૂબ જ મોટી માત્રામાં સુરતમાં યાર્નનું ઉત્પાદન થાય છે. આ સાથે ડાઇંગ અને પ્રિન્ટિંગ બાદ કાપડ તૈયાર થઈ લોકો સુધી પહોંચે છે. ગુજરાતની સાથે સાથે ભારતના આર્થિક વિકાસને પણ વેગ આપે છે. સુરતમાં મોટી સંખ્યામાં કાપડ ઉત્પાદનની સાથે છેલ્લા કેટલાક વર્ષોથી વેપારીઓ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ તરફ વળ્યા છે. સુરતમાં હજુ જોઈએ તેટલી ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીને લગતું સેટઅપ નથી. ધીમે ધીમે સુરત કાપડ ઉત્પાદનની સાથે સાથે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં પણ કદમથી કદમ મિલાવશે એવી આશા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં રાજ્યના કપાસ ઉદ્યોગ અને ટેક્સટાઇલ સેક્ટરને વિશ્વ ફલક આપવા farm to fibre, fibre to fabric, fabric to fashion અને ફેશન ટુ ફોરેનની 5F formula આધારિત ટેક્સટાઇલ પોલિસી 2012માં આપીને ઉદ્યોગને નવી દિશા આપી હતી. 2012માં શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલ ટેક્સટાઇલ પોલિસીની સફળતાને પગલે 2017માં ગાર્મેન્ટ અને એપરલ ઉદ્યોગ માટે 5 વર્ષની ખાસ નીતિ જાહેરાત કરી હતી. ખાસ નીતિ પછી 2019માં નવી પોલિસી જાહેર કરાઈ અને આ બધી જ પોલિસીને પરિણામને રાજ્ય કાપડ ઉદ્યોગને વેગ મળતા 5 લાખ જેટલી પ્રત્યક્ષ પરોક્ષ રોજગારીનું સર્જન થયું.
मैं सूरत में रहता हूँ. अभी हमने गारमेंट इंडस्ट्री शुरू किया है सूरत में. अभी हमने 600 मशीन से शुरू किया हुआ है. आगे जाके मार्च तक हमारा 1000 मशीन होने का टारगेट है और 4-5 साल में हम लोग ये 5000 मशीन तक ले जाएंगे.
कितने कर्मचारी कंपनी में अभी काम
अभी हमारे यहाँ पे 1000 कर्मचारी काम कर रहे हैं, जिसके अंदर 50% महिलाएं हैं. तो हमारा टारगेट है कि हम लोग 50% एम्प्लॉयमेंट महिलाओं को दें. वो हमने उद्देश्य से हमने गारमेंट इंडस्ट्री शुरू किया हुआ है.
आज का किस प्रकार का कार्यक्रम था?
आज हमने ये इनाग्रेशन किया हुआ है, जिसमें CR Patil साहब को हमने बुलाया हुआ था और हम लोग का एक ये विज़न है जो हम लोग बताना चाहते हैं लोगों को कि हम लोग को ये 5000 मशीन तक लेके जाना है. ये हमारा टारगेट विज़न है और सूरत का कपड़ा भी बाहर जाता है, वो सूरत का कपड़ा बाहर नहीं जाए और सारा गारमेंट सूरत में ही बने, ये हमारे उद्देश्य और लक्ष्य है. और अभी हमने एकल से भी टाई अप किया हुआ है, जो आदिवासी क्षेत्रों में हम लोग उनको ट्रेनिंग देंगे और इधर भी हम लोग उनको बुला के ट्रेनिंग और ऊपर कक्षा की ट्रेनिंग देंगे, जिससे उनको सेल्फ एम्प्लॉयमेंट जनरेशन हो और हम लोग वहाँ पे भी, उनके क्षेत्र में भी हम लोग एक यूनिट खोलेंगे, जिससे लेबर्स को यहाँ पे नहीं आना पड़े और अपने गांव में रह के ही वो लोग पैसा कमा सकें.